પથ્થર જેવું જીવન સો વર્ષ પાણીમાં રાખો, આ નવે નવ દી હાથે હાથ દી કથા સાંભળે ને ભારે બોલ્યા હો કથાકાર, કે ભારે બોલ્યા, પણ કે કથાકારે એક શોખ ન પડ્યો. કે એક રાજા કથા સાંભળતા, શાસ્ત્રીજી કથા વાંચતા હતા, ગીતાજીનો પાઠ હાલતો હતો. આપણે અહીંયા ગીતાનું પારાયણ ઓછું થાય છે, કારણ કે બહુ અઘરું પડે, એવો શ્રોતા વર્ગે જોઈએ અને એવો વિદ્વાન વક્તા જોઈએ. વક્તા તો કદાચ મળે માણો ને, પણ શ્રોતાએ જોઈને પાછા તે એમાં ગોપાલ ગાવો દોગ્ધા નંદન એમ ઓલાએ વાત કરેલી. તે પછી રાજા કે તમે પુરાણી કે તમે શાસ્ત્રી બાપુ અદા વાંચ્યું ભારે હારું, પણ આ આ શોખ ન પડ્યો. દોગ્ધા નંદન એ બે ગધાનું પછી શું થયું કે હાલો મારે કે એ પુરાણીએ બગલમાં પોથી મારી કે તારી દક્ષિણા બક્ષિણા કાંઈ જોતું નથી, આ સાલ તારી પાસે રાખ, હું મારી મને શું ખબર કે તું જી છો, નકર હું આટલી બધી મહેનત ન કરત. બોલો, એવી તકલીફ થાય. આ કથા સાંભળ્યા પછી આ તો પરિવર્તન છે, વૈચારિક ક્રાંતિનો શંખનાદ છે, આ વિચારનું પરિવર્તન છે. સાસુને વહુમાં દીકરી દેખાવી જોઈએ અને દીકરીને સાસુમાં માં દેખાવી જોઈએ. આટલી હદે પરિવર્તન થઈ જવું જોઈએ. ભાઈ ભાઈ પ્રત્યેનો પ્રેમ પ્રગટ થવો જોઈએ, નહીં તો અડધી વીઘા આટું સુપ્રીમ કોર્ટ સુધી જાય ને પછી હવારમાં પાછું કથામાં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે. અરે મરીદા તારે ને કૃષ્ણને કાંઈ લેવા દેવા નહીં. ધર્મ એ નૈતિક આચરણ છે. ઘણા એમ માને તિલક કરી લીધું એટલે આપણે ધાર્મિક થઈ ગયા, માળા પહેરી. ના, એવું કદાચ કોઈક મહાત્મા કહેતા હોય તો એને એકાદો ભાંઠો મારીને ટાળી દો તો પાપ ન લાગે. એ તો ખોટી વાત છે. તારી બાને પગલાય ને પગદાય. રોજ મંદિરે જવાની આદત હોય ને તારે હાહુને તાવ આવ્યો હોય તો પગદાબવા મંડાય, મંદિરે ટોકરા વગાડવા ન જવાય, એનું નામ જ ધર્મ કહેવાય. આજ કે મારે નિયમ જરા રે, નિયમ ની મરી જાય નાનો પેલા આ ડોશીનો પગદાય. ધાર્મિક મહારાષ્ટ્રમાં બોમ્બેમાં શું કે તમારે ડસ્ટબિન છે કે તો હક પણ નહીં થાય. મેં નથી કીધું એ શું છે ડોક્ટર સાહેબ, સમજ્યા? ડસ્ટબિન, હા હું હરણ ડસ્ટબિન કે લ્યો બોલો. હવે એ વહુને શું કરવી છે? આપણે કથા સાંભળી હરિરસ પીવો જોઈએ, પ્રેમ છે એનું પાન કરવું જોઈએ, તો જ ભાન આવે. આ ડોક્ટરને પૂછજો, લોહીમાં ઝેર ચડી જાય મરી જાય કે નહીં?
આ ઓલું કહે ને કે ભાઈ આખા શરીરમાં લોહી વ્યાપી ગયું છે, ઓલો ઝેર વ્યાપી ગયો છે, એટલે આ નહીં જીવે. કોના સુસાઇડ કરે ત્યારે નથી કહેતા અમારે ત્યાં ડોક્ટર છે નહીં તો કેટલા ઇન્જેક્શન એમડી ને એમએસ ને ઓલા હુંખાણા કેટલાય ભેગા થઈ જાય. એક દર્દી આવે ને ત્યાં ઘડીકમાં તો ચાલીસ પચાસ તો ઇન્જેક્શન ફોડીને કરે, હતાણ કરીને ઝપટ ઝપટ એટલી બધી ઝડપ રાખે ને આપણે એમ થતા આ હું ગૂંથણ કામ કરે છે શું, એટલી ઝડપથી ઇન્જેક્શન મારવા માંડે ઓલાને જીવાડવા હાટું. ઓલા ઝેર દૂર ની અસર ન થાય ને એ આટલું મથે, આ ઝેર છે એ જાજી અસર થાય એ આટલું મત હોય, કારણ કે ઓલો સમજ્યા વગર પી ગયો હોય. આ તો સમજીને પીવાનું છે, કલ્યાણ તો ઓલો સમજ્યા વગર પી ગયો. અધૂરી વસ્તુ હાટું ઝેર પીવું પડે, વેર બાંધવું પડે, બાકી પૂરી વસ્તીમાં પ્રેમ સિવાય કાંઈ હાલતું જ નથી બાપુ. બીજાનું અધૂરું જાહેર કરવા કરતા પૂરક બનો ને, અધૂરા જાહેર કરવા એને બદલે એના પૂરક બનો. આપણે પૂરક ભાવ કેળવી તો કોઈની અધૂરો પ્રગટ થાય. હા નભાઈ કે રાંધતા આવડતું જ નહીં, પણ તને આવડે છે શીખડે એમ, તારે બકવાસ કરવાની શું જરૂર છે? ડીએસપી છો તું. આ અધૂરે જ ગાંઠ લઈને ડબલું પકડાવે ને રાત્રે અગન પછેડો ઓઢાડે. ક્લેશ ખાવાનું કારણ જ આ છે. એની અધૂરપ છે, તારી પાસે અનુભવની પૂર્ણ જો ક્ષમતા હોય તો એની અધૂરપ તું પૂરી દે, એનો પૂરક ભાવ કેળવો તો ક્યારેય વાંધો ન આવે. પ્રેમ જો શરીરની અંદર પ્રસરી ઉઠે તો ઈશ્વરની રહેમ ઉતરે અને વહેમ દૂર થઈ જાય કે હું સંપત્તિનો, હું સત્તા નહીં, હું ભગવાનનો છું, હું દાસાનો દાસ છું, એમ નક્કી થઈ જાય. ઈશ્વરની રહેમ ઉતરે. ઈશ્વરની રહેમ મફત ઉતરે છે, પણ આપણે તો વહેમ જ દૂર થતો નથી, જીવ ભાવ દૂર થતો નથી. પરીક્ષિતનો જીવ ભાવ દૂર કરવા આટલું આ સચ્ચરિત્ર છે. સંત ચરિત્ર કે સચ્ચરિત્રનું ગાન પાન કરશો ને તો અંતકરણ વિશુદ્ધ થઈ જશે. કાંઈ નો આવડે ને તો સાધુ ચરિત્ર ખૂબ વાંચો. દક્ષિણની અંદર એક પાવડાવાળા સ્વામી થઈ ગયા. પાવડા એ કાયમ નવી બૂંધરાટી અને નવો હાથો એવો જ પાવડો ખંભે રાખે. બૂંધરાટી બૂંદ સમજાય ને, બૂંધરાટી એટલે આ બધી વિદ્યા હું ભણ્યો લ્યો. એકને મેળવવા હાટું થઈને અનેકને સાધવા પડ્યા. અનેક સધાણા પછી એક મફતમાં મળી ગયા. એ પાવડો ખંભે રાખે, એને કઈ જમીન નહીં, જાગીર નહીં, કાંઈ નહીં, તો પાવડો ખંભે. પાવડાવાળા સ્વામી કહેવાય દક્ષિણમાં. સત્ય ઘટના. એકવાર કોકે પૂછ્યું કે બાપુ તમારે કઈ જમીન જાગીર નથી, આ પાવડો શું ખંભે? એ કે વાલા તને કઈ ખબર છે, આ ખેતર છે. ઇદમ શરીરમ ક્ષેત્ર મિત્ય ભીધીયતે. ગીતાના તેરમા અધ્યાયની અંદર ભગવાન પહેલા શ્લોકમાં પંચીકરણ શીખડાવે. આ સાંખ્ય પંચીકરણમાં આવે.
તો કે ઇદમ શરીરમ ક્ષેત્ર વિત્ય વિધિ, આ ખેતર છે, ક્ષેત્ર નો અપભ્રંશ ખેતર. આમાં પાણી વાળવાનું હોય ને, નાકું વાળવું હોય તો બાવડો જોઈએ કે નહીં? પાણી આફરે તો વળી કંઈક બુળો બુળો મૂકવો પડે, પાછો કાંટી તાણવી પડે, મકોડા બકડાની ઝપટ હોતો. ઈ કે નાકું વાળવું પડે. આ મંજી છે ને એ ક્યાં જાય નક્કી નહીં કે મારું દીકરું એવું હરામી છે ને કે ઘડીએ વડે લોકી જ ખાય, ઘડીએ વડે લોકી ખાય, એટલે તરત નાકું વાળવું. આમ છેલ્લે ક્યારે પાણી પોગવાડવું છે? યદ ગતવા ન નિવર્તન્તે ધામ પરમમ મમા. જ્યાં ગયા પછી પાછું ન આવવું પડે, એ પરમધામમાં જવું એટલે છેલ્લે પાણી પોગાડવું છે. આપણે પાણી નાકું વાળવાને બદલે માવો મોઢામાં ભરાવી દઈ, બીડીની શર્ટ ખેંચવા માંડે, એકાદી પ્યાલી ઠોકડી દે. આની પાસે એવું નહીં હોય, આ બીજા ગામની વાત છે, અમરેલી બાજુ. બજરનો આમ ફટકો મારે, સંપા ઓલી સબલી આવી ની, અરે આળા મરી ના હડકાય, તને આટલું બધું વાલ છે, તારી હાહુને આટલો પ્રેમ કરીને ચા બનાવી દે ટાઢની આદુ વાળી તો તારું ભલું થાય.